અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં વહેલી સવારે આગ ફાટી નીકળી. કેમિકલનું ઉત્પાદન કરતી આ કંપનીમાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાયા, જેનાથી આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો. એક સ્થાનિકે કહ્યું કે આગના કારણે થયેલા ધડાકા બાદ આસપાસના 5 ગામોમાં ભૂકંપ જેવો ઝટકો લાગ્યો હતો અને સ્થાનિકોમાં નાસભાગ મચી ગઈ. આગ 3.5 કલાક બાદ કાબૂમાં આવી. આગની જ્યારે આ ઘટના બની ત્યારે આસપાસના લોકોમાં ડરનો માહોલ પણ જોવા મળ્યો હતો. તો આગની જાણ થતાં જ અંકલેશ્વર અને પાનોલી ડીપીએમસીના 10થી વધુ ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબૂ મેળવવા સઘન કામગીરી હાથ ધરી. 3.5 કલાક પછી આશરે 8.5 કલાકે આગ કાબૂમાં આવી. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગની ઘટનાની જાણ થતાં ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પોલીસ વિભાગની ટીમ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. તો રાજકોટ શહેરના કિસાનપરા ચોકમાં ગાડીમાં અચાનક ભીષણ આગ લાગવાના બનાવથી ચકચાર મચી જવા પામી. ઘટના થતાની સાથે લોકોમાં ભયનો માહોલ સર્જાયો. આગ લાગતા જ ફાયર વિભાગની ટીમ અને પોલીસ તાત્કાલિક રીતે ઘટના સ્થળે પહોંચી. ફાયર વિભાગે ઝડપી કામગીરી કરી પાણીના મારાથી આગ પર કાબૂ મેળવ્યો. સદનસીબે ગાડીમાં બેઠેલા લોકો સમયસર બહાર આવી જતા કોઈ જાનહાનિ નથી થઈ. આ ઘટનામાં માત્ર વાહનને નુકસાન થયું. છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી અને વરિષ્ઠ કોંગ્રેસ નેતા ભૂપેશ બઘેલ Junagadh પહોંચ્યા, જ્યાં તેઓ કોંગ્રેસની સંગઠન સૃજન પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપી. આ 10 દિવસીય શિબિરમાં ગુજરાતના જિલ્લા પ્રમુખોને સંગઠનાત્મક મજબૂતી અને કાર્યકર્તા વિસ્તરણ અંગે માહિતગાર કરવામાં આવ્યા. બઘેલે કાર્યકર્તાઓ સાથે અનૌપચારિક ચર્ચા કરી અને ચા પીધી, જેમાં પાર્ટીના આધારને મજબૂત કરવા પર ભાર મુકાયો. આ શિબિરનું ઉદ્ઘાટન કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ 10 સપ્ટેમ્બરે કર્યું હતું, જેમાં રાહુલ ગાંધીએ પણ માર્ગદર્શન આપ્યું. શિબિર બાદ બઘેલ ભવનાથ મહાદેવ મંદિર પહોંચ્યા, જ્યાં તેઓએ મંદિરના ગર્ભગૃહમાં પૂજા અર્ચના કરી. ત્યારબાદ અતિ પ્રાચીન મૃગીકુંડના દર્શન કર્યા.
बहुत प्राचीन मंदिर है और दत्तात्रेय भगवान के मंदिर है, माता श्री के भी मंदिर है और मिर्गी कुंड भी यहाँ है और इसकी बड़ी मान्यता है, लोगों की आस्थाएं यहाँ बहुत है। मुझे भी दर्शन लाभ करने का अवसर मिला।
जी, यहाँ पे आप आके कैसा लग रहा है सर?
ये तो तपस्वियों की भूमि है।